આ તરફ સરકારી હોસ્પિટલમાં દવાઓની અછતનો મામલો. અમદાવાદ સિવિલમાં દવાનો પૂરતો સ્ટોક હોવાનો સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીએ દાવો કર્યો છે. દર્દીઓ માટે અહીં પૂરતા પ્રમાણમાં દવાઓ છે. શક્ય છે કે મહિનાની દવા લખી હોય તો ન આપી હોય.
કે એવી કોઈ દવાઓ આપણે અહીંયા અત્યારે ન હોય એવું છે તો એમના જાણ પ્રમાણે પણ એવું કોઈ વાત નથી. કદાચ કોઈને એવું બન્યું હોય કે મહિના બે મહિનાની કોઈ વ્યક્તિ દવા માંગતો હોય અને એને મહિનાની આપવામાં આવી હોય, અથવા મહિનાની માંગતો હોય એને પંદર દિવસની આપવામાં આવી હોય, તો એને કદાચ એવું લાગે કે દવાઓ નથી એટલા માટે બોલાવવામાં આવે છે. પણ દરેક વ્યક્તિએ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણે પણ જરૂરિયાત પ્રમાણની જ દવાઓની ડિમાન્ડ કરવી જોઈએ. ડૉક્ટર્સ જે એડવાઇસ કરે એને ફોલો કરો. બાકી મારી દ્રષ્ટિએ અત્યારે આવો કોઈ કિસ્સો સામે નથી આવ્યો, ના કોઈ આવીને મને કમ્પ્લેન કરી હોય.